સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આજનું હવામાન: ભારે પવન સાથે ગુજરાતમાં આ વિસ્તારમાં ખાબકશે વરસાદ. જી હા મિત્રો, હવામાન વિભાગે રાજ્યમાં આજે વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતને લઈને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફના કારણે વરસાદ પડે તેવી આગાહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સાર્વત્રિક વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગે રાજ્યમાં આજે વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફના કારણે વરસાદ પડે તેવી આગાહી છે. જો કે આગામી 3 દિવસમાં માછીમારોને દરિયા ન ખેડવાનું સૂચન કરવામાં આવ્યું છે. પવનની ઝડપ 45 કિલોમીટર ઝડપ અને 35 કિલોમીટરની ઝડપ પવન ફૂંકાશે એવી શક્યતા છે. અતિ ભારે વરસાદની આગાહી છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં વરસાદ જોર વધશે તેવી શક્યતા છે. 15 ઓગસ્ટ બાદ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે. મધ્ય ગુજરાત અને ગુજરાતમાં પણ વરસાદની થવાની શક્યતા છે. અરબ સાગરમાં સિસ્ટમ પણ વરસાદ લાવે તેવી સંભાવના છે. 24 ઓગસ્ટ સુધી કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા છે. 7 સપ્ટેમ્બર સુધી વરસાદનું જોર રહે તેવી સંભાવના છે. નર્મદા, સાબરમતી સહિત નદીઓમાં જળસ્તર વધવાની શક્યતા છે. શિયાળાનું માવઠું પણ થાય તેવી શક્યતા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.